મિત્રો, આપણે મોટા ભાગે હળવદ માર્કેટ યાર્ડમાંથી વિવિધ જણસીઓની જે હરાજીને થતું હોય એની માહિતી આપણા પંથકના જે ખેડૂતો છે એને આપતા હોઈએ છીએ. તેની સાથે મિત્રો આ માહિતી પણ ખેડૂત મિત્રોને આપવી જરૂરી છે, કારણ કે હળવદમાં જે છે દાડમની જે ખેતી છે એની સાથે અત્યારે વધુ ખેડૂતો જોડાયા છે. હમણાં જ જે અમે એક વાંચ્યું, અમારા ધ્યાને પણ આવ્યું મિત્રો, સૌરાષ્ટ્રમાં મોરબી જિલ્લો છે ને એ ત્રીજા નંબરે છે દાડમની ખેતી કરવામાં, અને એમાં મોરબી જિલ્લામાં સૌથી વધુ જે દાડમનું વાવેતર છે તે આપણા હળવદ પંથકના ખેડૂતો કરે છે. એટલે બાગાયતી ખેતી તરફ આ બાજુના ખેડૂતો વળ્યા છે અને એમાં ખાસ કરીને દાડમનું સૌથી વધુ જે વાવેતર છે તે મોરબી જિલ્લામાં આપણો હળવદ તાલુકો કરે છે. મોરબી જિલ્લામાં પિસ્તાલીસો હેક્ટરમાં દાડમનું વાવેતર છે, એમાંથી આડત્રીસો હેક્ટર તો માત્ર હળવદમાં વાવેતર થયું છે અને એના જ કારણે જુદી જુદી મંડીઓ જે છે કે દાડમની ખરીદી કરી શકે. માર્કેટ યાર્ડની જેમ જ તે અહીંયા ખેડૂતો આવે, દાડમ લઈને આવે, હરાજી બોલે, હરાજીમાં ભાવને બોલે અને ખેડૂતો દાડમનું અહીં જે છે એ વેચાણ કરે. દ્વિજા જે ફ્રૂટ માર્કેટ છે, નવા દેવળિયા ગામની પાટિયું છે નવા દેવળિયા ગામનું, એની બાજુમાં દ્વિજા જે ફ્રૂટ માર્કેટ છે ત્યાં આગળ આપણે આવ્યા છીએ મિત્રો. અને અહીંયા દાડમની કઈ રીતના હરાજી કાર્યને થતું હોય છે એ પણ આપણા ખેડૂત મિત્રો જે છે એમને બતાવીએ. દ્વિજા ફ્રૂટ માર્કેટ જે છે મિત્રો, ત્યાં આપણે અત્યારે છીએ આ નવા દેવળિયા ગામના પાટિયા પાસે, અને આ મંડી આપણે કહી છીએ આને. અને અહીં જે છે આ રીતના ખેડૂતો જે છે એ વિવિધ દાડમ જે છે વિવિધ ક્વોલિટીના લઈને અહીં આવે અને જે હરાજી જે છે એ હરાજી આવી રીતના થાય છે. કારણ કે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસ હોય, મગફળી હોય, એરંડા હોય, રાઈ હોય, જીરું હોય, આ વિવિધ જણસીઓ મૂળ સિઝન મુજબ જે આવતી હોય તો એની હરાજીને આપણે લાઈવ જે છે મિત્રો એ બતાવતા હોય છે. અને આ જે છે મિત્રો એ આ રીતના દાડમની હરાજી જે છે તે આપણે અહીંયા થતી હોય છે. એટલે ખાસ ખેડૂત મિત્રોને પણ આ માહિતી જે છે એ પહોંચે તે જરૂરી છે. બીજા જે ફ્રૂટ માર્કેટ છે નવા દેવળિયા ગામની ચોકડી પાસે આપણે અત્યારે ત્યાં આગળ છીએ અને અહીં કેટલાક ખેડૂત મિત્રો જે છે એ દાડમ વેચવા માટે થઈ અને અત્યારે આવ્યા છે. એટલે આ હરાજી લાઈવ બતાવીએ, ખેડૂત સાથે વાત કરીએ, સાથે આ મંડીના જે માલિક છે એમની સાથે પણ વાત કરીએ. ઓકે, કઈ રીતના વાત કરે છે એ જો સાંભળો.
રૂપિયા, ચુમ્માલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા, છેતાલીસ રૂપિયા, સુડતાલીસ રૂપિયા, અડતાલીસ રૂપિયા, અડતાલીસ રૂપિયા, અડતાલીસ, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા કે ઉપર.
શું ભાવ થયો આ દાડમનો?
આનો થયા ઓગણપચાસ રૂપિયા. આ એસી એસી ગ્રામની ગોટી છે.
ઓકે, હાલો હવે આગળ પણ થોડું જોઈએ અને ત્યાર પછી જે છે થોડી વાત પણ કરીએ, આપણે ખેડૂત સાથે પણ વાત કરીએ. અને મેં હમણાં જ મિત્રો તમને માહિતી આપી એમ કે મોરબી જિલ્લામાં સૌથી વધારે દાડમનું વાવેતર એ આપણા હળવદમાં છે થાય છે. આડત્રીસો હેક્ટરમાં જે છે વાવેતર થયું છે. હવે આ દાડમના કેવા ભાવ બોલાય છે એ જોવી.
પચાસ રૂપિયા, પચપન રૂપિયા, છપ્પન રૂપિયા, સત્તાવન રૂપિયા, એકસઠ રૂપિયા, બાસઠ રૂપિયા, ત્રેસઠ રૂપિયા, ચોસઠ રૂપિયા, पैंसठ રૂપિયા, છાસઠ રૂપિયા, સડસઠ રૂપિયા, સત્તર રૂપિયા, એકોતેર રૂપિયા, બોતેર રૂપિયા, બોતેર રૂપિયા, બોતેર રૂપિયા, બોતેર રૂપિયા કે ઉપર.
બોતેર રૂપિયા.
બોતેર રૂપિયા થી આના
ઓકે, કિલોના હો. વચ્ચે ભાવ આ અને આ જે ભાવ છે એ બધો કિલોમાં હતા, આ બોલે છે.
કિલોના બોતેર
વચ્ચે દાડમનો ભાવ ઘણો ઉતરી ગયો હતો, પણ અત્યારે બરોબર છે, હાલે છે. અને આ હરાજી જે છે મિત્રો એ તમને લાઈવ દાડમની હરાજી બતાવીએ છીએ. વચ્ચે આપણા એવા પ્રયત્નો પણ હતા કે દાડમનો કેવો ભાવ રહ્યો કઈ મંડીમાં એ આપણે બતાવીએ, પરંતુ થોડું એ કામ અઘરું છે, એટલે આજે આપણને થયું આ લાઈવ જ જે છે એ બતાવીએ, કારણ કે આડત્રીસો એક. ઓકે,
એકસો એકવીસ રૂપિયા, એકસો બાવીસ રૂપિયા, એકસો ત્રેવીસ રૂપિયા, એકસો ચોવીસ રૂપિયા, એકસો પચીસ રૂપિયા, એકસો છવ્વીસ રૂપિયા, એકસો સત્તાવીસ રૂપિયા, એકસો એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ રૂપિયા, એકસો એકાવન રૂપિયા, એકસો એકાવન રૂપિયા, એકસો બાવન. એકસો બાવન રૂપિયા, ત્રેપન રૂપિયા, ત્રેપન રૂપિયા, એકસો ત્રેપન રૂપિયા, એ એકસો ને ત્રેપન રૂપિયા.
કેટલા થયા? ઓકે, આ દાડમના જો મિત્રો એકસો ત્રેપન રૂપિયા કિલોના હો. વાત થઈ ને હમણાં આપણે કે આ જે ભાવ થાય છે એ બધા કિલો માથે છે, એકસો ત્રેપન રૂપિયાનું કિલો.
સત્તર રૂપિયા, એકોતેર રૂપિયા, અસી રૂપિયા, એક્યાસી રૂપિયા, બ્યાસી રૂપિયા, ત્યાસી રૂપિયા, ચોર્યાસી રૂપિયા, પંચ્યાસી રૂપિયા, નબ્બે રૂપિયા, નબ્બે રૂપિયા, નબ્બે રૂપિયા કે ઉપર.
ઓકે, નેવું રૂપિયા ક્વોલિટી વાઇઝ જે ભાવ જે છે મિત્રો એ થતા હોય છે ટૂંકમાં.
ગ્રેડ વાઇઝ
એક એકસો ત્રેપન ના થી આ નેવું રૂપિયાના કિલો જુદા જુદા જે ખેડૂતો વેચવા આવ્યા.
પાસઠ રૂપિયા, પાસઠ રૂપિયા, છાસઠ રૂપિયા, સડસઠ રૂપિયા, અડસઠ રૂપિયા, અડસઠ રૂપિયા, અડસઠ રૂપિયા કે ઉપર.
પછી મિત્રો આપણે થોડુંક એ પણ એક સમજવું છે કે આ જે ભાવ જે છે બોલાય છે તો પછી અહીંયા કઈ રીતના વેપારીઓને આવતા હોય છે બધું એ થોડું પણ સમજશું.
ચાલીસ રૂપિયા, એકતાલીસ રૂપિયા, એકતાલીસ રૂપિયા, બેતાલીસ રૂપિયા, તેતાલીસ રૂપિયા, તેતાલીસ રૂપિયા.
ઓકે, આ બહુ નાના નાના છે, જુઓ ગોટી આને કે ને ગોટી ગોટી. આપણે આની સાથે થોડુંક એ પણ આપણે સમજીએ કે આ હરાજી તો આપણે બતાવી જુદા જુદા જે ભાવની બધું થાય છે. ઓકે, આ દાડમ બતાવો તો આ ખેડૂત છે, ખેડૂત ખેડૂત. હા, તમે તો ઓનર છો, તમારી જ મંડી. એમને એકસો ત્રેપન રૂપિયા ભાવ આવ્યો છે આ દાડમનો. રો રાખો એક મિનિટ, કોઈને ફોન કરો, હારા સમાચાર આપો.
આપ બોલતે ના આવડે.
શું નામ તમારું?
મારું નામ ભરતભાઈ છે, સંગમનેર, ભચાઉ તાલુકો.
કયા ગામના ભરતભાઈ? તમે ભચાઉથી અહીંયા દાડમ વેચવા આવ્યા?
હા, દાડમ ભચાઉ થી અહીંયા આવી છે ને અહીંયા ભાવ સારા મળે છે ને પેમેન્ટ છે રોકડું,
શું વાત કરો? હા હા, રોકડું જ પેમેન્ટ આપી દે.
પેમેન્ટ તરત જ આવી જાય છે ને અમને કિલ્લા ઉપર ને બધી રીતે બરોબર હે
હા હા, તો તમે ભચાઉથી અહીંયા હળવદ અહીંયા નવા દેવળિયા ગામના પાટિયા છે કે દ્વિજા ફ્રૂટ માર્કેટમાં વેચવા
માર્કેટમાં આવી છે, કારણ કે અમારે અહીંયા કને બહુ સારું છે, તો અહીંયા બધા અહીંયા અમારા ગામ સંગમનેર આખો અહીંયા જ આવે છે.
તમારા ગામમાં?
હા,
હા હા, મેં તો કીધું હળવદના જ ખાલી ખેડૂતો અહીં વેચવા માટે આવતા છે, આ તો ભચાઉના ખેડૂતો પણ આવે છે અહીં વેચવા. શું તમારું નામ?
મારું નામ જીતુભાઈ હે.
જીતુભાઈ, મંડી તમે કેટલો ટાઈમ થયો ચાલુ કરી એને?
મંડી અહીંયા ચાલુ કરીને આપણે બાર મહિના થયા, પણ અમે અઢી વર્ષ હરિયાળીમાં હતા.
પેલા જીતુભાઈ તમારી થોડીક ઓળખાણ આપજો, કારણ કે આપણા ખેડૂતોના આજુબાજુના તાલુકાના ખેડૂતોને બધા વિડીયોને જોવાના છે, એટલે પેલા તમારી થોડીક ઓળખાણ આપજો.
હવે આમાં એવું છે મેહુલભાઈ, જો આ મંડી મેં ખેડૂત માટે જ ખોલી છે. મારું નામ જીતેન્દ્રભાઈ દેવજીભાઈ ભોરણિયા, ગામ મારું જૂના દેવડિયા છે. અમે પહેલાં હરિયાળીમાં કામ કરતા હતા. અઢી વર્ષ મારા છોકરાએ એમાં કામ કર્યું છે. આજે એ મંડીનો માલિક છે અને ખેડૂત માટે એને મંડી ખોલી છે. એને ખેડૂત ખેડૂત પ્રત્યે એટલી લાગણી દર્શાવી છે. હવે તમે જુઓ કે સંગમમેર, ગુણાતીપુર, કબરવ, સુખપર, ઠેઠ ખેડૂત બધા અહીંયાથી અહીંયા માલ લઈને વેચવા આવે.
એટલે આ સુખ પર તમે કોઈ કચ્છનું, આપણું નહીં.
એ કચ્છનું કચ્છનું સુખપર અહીંથી સો એકસો ને વીસ કિલોમીટર, એકસો દસ કિલોમીટર દૂર થાય.
અને પાછું તમે વાત કરી અત્યારે હરાજી તો બોલાય છે, તો દરરોજ સાંજે જ હરાજી થાય આની?
અમે રોજ સાડા સાત પછી હરાજી કરી. પહેલી હરાજી અમે કરી. આ લાઈન આખી આ પટ્ટામાં પાંચ મંડીઓ છે.
ઓકે
પહેલી હરાજી અમે કરી, અમારા પછી હરિયાળીવાળા કરે, પછી જીએમ થાય, હા, ત્યાર પછી સાયંત્રી જે આગળ આવી, તે પછી હળવદવાળી મંડીઓ.
ઓકે
આ બધી દસ અગિયાર વાગ્યા પછી કરે. અમારી સાંજ પહેલી હરાજી અમે કરી, રેટ અમે કાઢી, અહીંથી બધો રેટ અહીંથી અમે કાઢી.
ઓકે સાડા સાત પછી. હા હા. એને તમે તમારી ખેતી તો તમે ખેતી સાથે જોડાયેલા છો, કેટલા વીઘાના તમે દાડમો વાયેલા?
મારે ડાયડમ નથી અત્યારે. મારો બગીચો એક હું મારા સાઢુભાઈનો રાખતો હતો. હા, અત્યારે ડાયડમ મારે મારી જમીનમાં હવે કરવાના છે, કારણ કે અમારી જમીન થોડીક લેવલ પડે.
એટલે આ બધું ભાવ ને બધું જોયું પછી એવું થયું કે કરાય ખરું, આમાં વાંધો નહીં.
ડાયડમ વવાય, ડાયડમ માટે
એટલે આપણે થોડુંક એક સમજીએ કે આમાં વેપારીઓ જે છે હરાજી તમે અહીંયા અત્યારે ચાલુ કરો એટલે લેવાવાળા વેપારીઓ બોલાવવા પડે કે આવી જ જાય છે? અને તમે કીધેલું
નહીં, બધા વેપારી બહારથી અહીંયા આવી જ જાય અને અમારી અહીંયા પાંચ છ મહિના રહે, એના માટે અમે રૂમની વ્યવસ્થા પણ કરેલી છે.
બરોબર, એટલે વેપારીઓ અહીંયા જ રહે એમ.
હા, એ બધા મારી મંડીમાં જ રહે. મારી પાસે અત્યારે આઠ નવ વેપારી છે. તમારે એની પણ હું મુલાકાત કરાવું, કઈ કઈ કન્ટ્રીથી વેપારી બધા આવ્યા છે.
હા હા.
બધા માલ અહીંથી જેટલો માલ મારે સો ટન માલ આવે તો એ બધા વેપારી બધો માલ ઉપાડી લે મારે.
અને આ માની લીધું આજ જે માલ આવ્યો છે તો આની અત્યારે હરાજી થઈ જાય, ભાવ નક્કી થઈ જાય, વિષય પૂરો થઈ જાય, એટલે ખેડૂતોનો તમારો બધા માલ તરત ને તરત ઉપડાવી લેવાનો, એ પડ્યો રહે એવું નહીં કઈ.
નહીં, એક દાણો પડ્યો ન રહે, બધો માલ પલટી લાગશે. પલટી લાગ્યા પછી તમામ જે જે વેપારીએ માલ લીધો હોય એનું પેકિંગ થાય. પેકિંગ કરી અને પછી હવોની રીતે જે જે જ્યાં જ્યાં લોડિંગ હોય, માનો કે યુપી બાજુનું સાઈડનું છે તો યુપી જશે અડધો માલ. દિલ્હીવાળાએ લીધો હોય તો દિલ્હી માટે લોડિંગ માટે ગાડી તૈયાર આવી જાય. રાતે બાર એક વાગશે તો અમારે ગાડીઓ બધી લાઈન લાગી જાય.
હા, એટલે રાતે ને રાતે એનો નિકાલ પણ થઈ જાય.
હા, સવારે સવારે બધો માલ અહીંયા પેક લોડિંગ થતો હોય.
હા, વચ્ચે વચ્ચે હમણાં થોડા સમય એટલે કે મહિના દી પહેલાની જ વાત કરી તો ઘણો બધો ભાવ નીચો વહી ગયો દાડમનો.
ત્યાં બીજે દિવસે બીજો માલ આવી જાય. હા, ત્યારે ચોમાસામાં થોડોક દાડમમાં અંદર સડો બેસી ગયો હતો, જેને કહેવાય ફૂગ કહેવાય, ફૂગવાળો માલ હતો. પણ તોય કિસાનને પૈસા મળ્યા છે, ખેડૂતોને પૈસા મળ્યા છે.
આ તો સારું જ કહેવાય ને, એકસો ત્રેપન લગી ભાવ પોગી જાય તો
હા હા, એકસો ને સત્તર રૂપિયા લગી જાય. હજી તો આ માલ ઈ ટાઈપનો નથી, આ માલમાં હજી થ્રીપ છે, બધું છે, પણ તોય છતાં અત્યારે તેજી છે, ઉપર તેજી છે તો અહીંયા તેજી છે.
સમજી ગયો.
હા,
પછી એને આપણે એ એક થોડુંક સમજી, તમે કીધું ને વેપારીઓ અહીંયા, પછી એવું એવું બને કે બધા વેપારીઓ હંપી જાય ને ભાવ નીચો રાખે કે એવું એવું શક્ય નથી?
ના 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 ના
કારણ કે ક્યાંક ખેડૂતોને એવી પણ એવું હોય, આપણે માર્કેટ યાર્ડમાં એમાં અમે ઘણી વખત સમાચારોને બતાવો એટલે ખેડૂતો એવું કહેતા હોય છે કે ભાઈ વેપારીઓ બધા સમજી ગયા એટલે ભાવ નીચો છે, પરંતુ ખરેખર આવું હોય છે?
ના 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 ના, એવું હોય જ નહીં. કારણ કે વેપારી જો સમજી જાય ને, વેપારી સમજે તો અમે બેઠા હોય ને, અમે અમારા ઉપર માલ લઈ, અમે પોતે બીટ મંડી મારવા ઈ.
હાલો આપણે હા સમજી ગયા.
હા, તો વેપારીને બોલવું જ પડે, એને જો માલ લેવો હોય તો એ જાય ક્યાં? બાકી વેપારી સમજે એવું કોઈ ન આવે.
કેટલા?
दो सौ एक रुपए, दो सौ दो रुपए, दो सौ तीन रुपए, दो सौ ग्यारह रुपए, दो सौ इक्कीस रुपए, दो सौ बाईस रुपए, दो सौ बाईस रुपए, दो सौ पच्चीस रुपए, दो सौ पच्चीस रुपए, दो सौ छब्बीस रुपए, दो सौ सत्ताईस रुपए, दो सौ इकतीस रुपए, दो सौ इकतीस रुपए, दो सौ इकतीस रुपए के ऊपर
શું ભાવ આવ્યો આનો? શું આવ્યો?
બસો એકત્રીસ રૂપિયા.
બસો ને એકત્રીસ રૂપિયાના કિલો દાડમ. અને જો ત્રણસો ગ્રામ, શું વાત કરો, બસો એકસો ત્રેપન બસો પ્લસ.
ભચાઉ સંગમનેર ગામ. હા, આ માલ છે આ
દાડમ કેટલા વજન વાળું હોય છે?
આ હશે બસો અઢીસો ગ્રામ નો હશે, ત્રણસો ત્રણસો ગ્રામ નો હશે આ.
હારીએ
હા, ને સંગ ગામ સંગમનેર, ભચાઉ તાલુકો.
સરસ. બોલો,
ને અમારા પેલી વીણી હજી ચાલુ થઈ.
બસો ને એકત્રીસ એટલે એ નહીં, આ પહેલી જ વખત દાડમ વાયા.
ના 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 ના, આમ તો આજે અગિયાર બાર વર્ષ થયા ચાલુ જ છે, પણ આ પેલી વાર આજે મંડીમાં ચાલુ થઈ પેલા વર્ષના.
તો મિત્રો ખાસ અમે આ એટલા જ માટે આપણે આ બતાવવા માટે થઈને જ જે છે મિત્રો એ આપણે આયા છીએ અહીંયા બીજા જે ફ્રૂટ માર્કેટ છે નવા દેવળિયા ગામના પાટિયા પાસે, ત્યાં આગળ કે દાડમની કઈ રીતના મિત્રો હરાજી થતી હોય છે. કારણ કે આપણા હળવદ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસોની પાકની હરાજી બધા ખેડૂત મિત્રોએ જોઈ છે, જે ખેડૂત નથી એને જોઈ છે, પરંતુ દાડમની જે હરાજી જે છે એને જેને દાડમ વાયા છે એને ખબર હશે કે આવી રીતના હરાજી થાય છે. બાકીના કદાચ ખેડૂતોને ન ખ્યાલ હોય, એટલે આપણને પણ થયું કે આ એક આપણે મિત્રો બતાવીએ. અને બસો ને એકત્રીસ રૂપિયાના કિલો દાડમ જે છે મિત્રો એ વેચાય છે. છેલ્લો અત્યારે બસો એકત્રીસ રૂપિયાનો જે છે મિત્રો એ કિલો વેચાણ, અને ત્યાર પછી ત્રણસો ગ્રામ પ્લસ ઓકે, એટલે આને આ આ આ કેમ આ ફોડેલા હોય?
આ તો શું હે, છોડવે ફળ તૂટેલા હોય એ રિજેક્ટ માલ ગણાય. રિજેક્ટમાં આનો ભાવ એવો જ થાય છે.
ઓકે, આ બધા તૂટેલા હોય એમ ને છોડવે?
કોઈ પણ ફળ તો ફળમાં
હા, ક્યાં ભાવ આયા? તમે ગુજરાતી જ છો?
નહીં, હિન્દી હે, હિન્દી.
ઓકે, એટલે ઘણા બધા ખેડૂત મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. ઘણા બધા ખેડૂત મિત્રો, એટલે ખાસ એટલે રૂબી ફળ. આવો ઓય ભાઈ,
પચપન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઉનસઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પેસઠ રૂપિયા, પેસઠ રૂપિયા, છાસઠ, સડસઠ, અડસઠ, ઉનસત્તર, સત્તર, એકોતેર રૂપિયા, એકોતેર રૂપિયા. શુક્લાજી,
अरे सस्ती में है
મનીષભાઈ, એકોતેર રૂપિયા મેં રૂબી ગઈ.
એટલે આને કયા દાડમ કહેવાય? આને
ऐसे माल की डिमांड बहुत है।
રૂબી, રૂબી
મતલબ
મતલબ ડાયડમ ની જેમ જેમ એક રૂબી વેરાયટી હે.
એ નહીં, પેલા તો એક આપણે તમારું નામ શું?
મારું નામ કાનો હે.
કાનાભાઈ.
હા
રોજ આજ રીતના બોલવાનું?
હા હા, રોજ આવી જ રીતના હાલે. આટલા બધા વેપારી હે, બધાને લાવો લાવો કરે હે કે માલ અમારે જોઈએ, અમારે જોઈએ. આ લુધિયાણાના વેપારી છે, આ લુધિયાણાનો રૂબી જાય છે અહીંયા ઠેઠ.
બરોબર. હા, કારણ કે આ એક આપણા હાંભળું તમે જોવો છો ને મિત્રો, આને રૂબી કહે છે અને આનો ભાવ આવ્યો છે એકોતેર રૂપિયા કિલોના. હવે આગળ જે બીજી હરાજી,
રૂપાળું લાગે પણ આની છોટી થોડીક નબળી હોય ને, એટલે લાંબા દિવસો સુધી ટકાવી રાખવું હોય ને તો આ ફળ ટકે નહીં. એટલા માટે આની બજાર નોર્મલ. ઓલું જે છે એ ભગવા સિંદુરી કહેવાય, હું ટકાઉ માલ કહેવાય.
હા હા
રૂબી છે એટલે આની જોડી દેખાવામાં જાડી, તમને કલરમાં આ તે બધું ફળ એકદમ મસ્ત રૂપાળું લાગશે, પણ આ ટકે નહીં લાંબુ. તમને બહાર વિદેશ મોકલવું હોય તો આ ફળ ન જાય.
સમજી ગયો.
ખાલી દેખાવામાં રૂપાળું એમ, ખાવામાં મીઠું, બધું મીઠું, પણ
દેખાવામાં ખાવામાં મીઠું, ટકે ઓછું, ટકાવ નહીં બહુ એમ કહી રહ્યા છે ને. ઓકે, આ બાજુ પછી આપણે થોડીક વેપારીઓ સાથે પણ વાત કરીએ, કારણ કે મોટા ભાગના બહારના રાજ્યના છે વેપારીઓ. બે મિનિટ આપણે વેપારીઓ હારે વાત કરી લઈએ પછી, કારણ કે ઘણા બધા મિત્રો જોડાયા છે ને પછી ઘણું બધું લાંબુ લાંબુ થઈ જાય, એટલે જે માહિતી છે એ આપણા ખેડૂતોને મિત્રો આપીએ. થોડીક વેપારીઓ સાથે પણ વાત કરી કે આ રીતના બીજા જે આ ફ્રૂટ માર્કેટ છે નવા દેવળિયા ગામના પાટિયા પાસે, ત્યાંથી મિત્રો આપણે આવ્યા હતા. ત્યાંની જે કંઈ હરરાજી છે એ હરરાજી મિત્રો આપણે લાઈવ જે છે મિત્રો એ બતાવતા હતા. આપણા જે પંથકના ખેડૂતો છે, સાથે આજુબાજુના તાલુકાના ખેડૂતો, કારણ કે એવું છે ને કે અહીંયા હળવદના જ ખેડૂતો વેચવા માટે આવે છે. અહીં જે છે કચ્છ જિલ્લાના જે ખેડૂતો છે એ પણ ઘણા બધા જે છે એ દાડમ વેચવા માટે આવ્યા છે. એટલે થોડીક એમની સાથે પણ વાત કરી. આવો વેપારી યારે એક વાત કરી ખાલી કે ક્યાં ક્યાં સુધી આપણા દાડમ લઈ જાય છે. આ બધા ગુજરાતી સમજે ને બધા? આવો.
હા, બોલજે ને ગુજરાતી.
मैं दिल्ली से हूँ।
દિલ્હી से हो? क्या नाम आपका?
मेरा नाम संजय शुक्ला है।
गुजराती
नहीं, हिंदी भाषा।
बोलो हिंदी में।
मेरा नाम संजय शुक्ला है, मैं दिल्ली का रहने वाला हूँ और ये कारोबार में पंद्रह सोलह साल हो गए काम करते। और ये अनार की मंडी बहुत अच्छी है, किसानों को भी उचित रेट मिलता है और समय पर उनको पेमेंट मिलती है, कोई दिक्कत नहीं है किसानों को, व्यापारियों को।
કેટલા કાનાભાઈ વેપારીઓ અહીં જે છે એ આ દાડમની ખરીદી માટે આવે છે?
પરમિનન્ટ આપણી અહીંયા આઠ દસ વેપારી અહીંયા રહે પરમિનન્ટ, અને દસ પંદર વેપારી બહારથી ના આવે, બહારની મંડીમાંથી ને ખરીદી કરવા માટે આવે. પરમિનન્ટ આપણી પાસે દસ થી બાર વેપારી છે. પછી પાંચ છ દેવી પૂજક વેપારી આવે લોકલ, જે એ બધું ફાટેલું પંચર ઉપાડે, એમાંય ખેડૂતોને ઘણો બધો ફાયદો છે. જે બધું શેઢે નાખતા એને બદલે અત્યારે માર્કેટમાં પાંચ દસ રૂપિયા આવે છે એને ફાટેલા પંચરના માલના.
ये यूपी से ही है।
આ યુપી
આપ યુપી સે હો?
दिल्ली से।
દિલ્હી સે.
जी।
લોડિંગ યુપી કા હે. હા,
આપણા આ દાડમ જાય છે ક્યાં ક્યાં રાજ્યમાં જાય?
યુપી, બિહાર, લખનઉ, કાનપુર, બધે નોખા નોખા સ્ટેટમાં, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, બંગાળ, લગભગ.
अट्ठाईस राज्य, अट्ठाईस राज्य हैं, उनतीस राज्य हैं, सारे स्टेटों में जाता है अपना माल। हाँ, सारे राज्यों में, और बांग्लादेश और नेपाल, ये अदर कंट्री में जाता है माल।
સારે રાજ્યમાં
हम्म।
આપણે
આ આ વેપારી આ વેપારી લગભગ બધા વેપારી જ છે પાછળ.
બધા ઓકે. એટલે આ કઈ રહ્યા છે ને બધા રાજ્યોમાં ટૂંકમાં જે છે મિત્રો એ દાડમ આપણા જાય છે. થોડીક તમારી મંડીને લઈને થોડી માહિતી આપજો, એટલે કોઈ ખેડૂતોને વેચવા માટે આવવું હોય.
આપણે આ નવા દેવળિયાનું પાટિયું દ્વિજા ફ્રૂટ માર્કેટ, આપણું ટૂંકમાં નામ ડીએફએમ મંડીથી ઓળખાય છે માર્કેટ ડીએફએમ.
ડીએફએમ
અને જાજો ભક્તો કાનાના નામથી જ છવાયેલી છે આખી માર્કેટ. ગમે ત્યાં જાઓ એટલે કાનો કાનો થાય, આ બધાને ખબર જ છે કાનાની માર્કેટ.
અવાજ અમે સાંભળે.
લગભગ દ્વિજા માર્કેટ નથી બોલતા, એમ કે કાનાના માર્કેટમાં જઈ છે, તો કાનાના માર્કેટના નામથી જ ઓળખાય છે.
शुक्ला जी आओ, आगे आओ, शुक्ला जी आइए, आओ आगे आओ,
બાગ
ઓકે,
अरे आओ।
આ એ અમારા વેપારી આ બધા દસ દસ ગાડીઓ ભરવા વાળા વેપારી છે.
આવો આવો શુક્લાજી, બોલો બોલો.
બોલો બોલો શુક્લાજી.
हमारा काम यूपी का है और यूपी का लोडिंग हमारी है। यहाँ से हज़ार पंद्रह सौ डिब्बे रोज लोड होते हैं और कम से कम पंद्रह बीस पच्चीस लेबर जगह जगह का जगह जगह लोडिंग होती है। हाँ, अच्छा रेट निकलता है अपने यहाँ।
કાનાભાઈ, ઓલા અમને હમણાં ખેડૂત હારે વાત થઈ હતી, એમને કીધું પૈસા ખાતામાં નાખી દે, રોકડા આવી જાય છે, ભાવે સારો મળે છે. ઠેઠ ભચાઉ તાલુકાના ખેડૂત હતા એ અહીંયા વેચવા આવ્યા. એટલે ખાલી એવું નથી કે આપણા હળવદના જ ખેડૂતો અહીં વેચવા આવે છે, આજુબાજુના તાલુકાના અને આજુબાજુના જિલ્લાના ખેડૂતો જે છે એ અહીંયા વેચવા માટે, દાડમ વેચવા માટે આવે.
આપણે ભચાઉ સાઈડના બધા ખેડૂતો અહીંયા આવે જાજો ભાગ, એને ભાવ એ બધા સારા મળે. હવે આ ખેડૂત અત્યારે અહીંયા જઈશે, કહીશે કે મારે આમને નામ ભાવ થયો, તો બીજા બે ત્રણ ખેડૂત તોડશે માલ.
હાઈએસ્ટ કેટલે લગી અત્યારે જોયું બસો ને એકત્રીસ રૂપિયા લગી તો કિલોનો ભાવ પહોંચી ગયો.
આ થોડુંક એનો કલર લેસ થોડોક માલ હતો, બાકી જો હજી સારો માલ હોત ને તો આપણી મંડીમાં એ માલના બસો ને એકાવન રૂપિયા લગીને પહોંચે ને ત્રણસો રૂપિયા લગીને જાય. અત્યારે માર્કેટ થોડી સારી છે, સુધરી છે સારી, તો અત્યારે બહુ બધા ભાવ ખેડૂતને મળી રહે અને ખેડૂત બહુ ખુશ છે અત્યારે.
દાડમ વાવ્યા એને ચાલુ થઈ ગયા એ ખુશ છે અને ઘણા વાવ વાવે છે ને અત્યારે.
હા, બહુ બધા ખુશ. હા, ઘણા વાવે પણ છે અત્યારે ખેડૂતના નવા નવા ઘણા બધા પૌધા લાગ્યા અહીંયા, ચિક્કાર વાવેતર ઘણું બધું છે અહીંયા અત્યારે. ડાયડમનું વાવેતર બહુ બધું વધ્યું.
અમારે વાઈ જ દેવા ખરેખર આવતી વખતે, કારણ કે ભાવ જે છે તમે જોવો છો ને મિત્રો. અને ખાસ બીજા જે ફ્રૂટ માર્કેટ આપણા દેવળિયો દેવળિયા ગામ છે, નવા દેવળિયા ગામ, એના પાટિયા પાસે આવેલી છે મિત્રો. ત્યાં આગળ આપણે આવ્યા હતા અને અહીંની જે હરરાજી છે એ બતાવી, ખેડૂત સાથે વાત કરી, વેપારી સાથે વાત કરી. અને આ તમે જોવો છો કે આવી રીતના જે છે ને મિત્રો એ દાડમની હરરાજી થતી હોય છે. દાડમ જે છે એના કિલો મુજબના ભાવ હોય છે, ટનના મણના કે એ રીતના નહીં, કિલો માથે ભાવ હોય છે. અને હરરાજી પણ મિત્રો તમે લાઈવ જોઈ કે કઈ રીતના દાડમની હરરાજી જે છે મિત્રો કરવામાં આવતી હોય છે. અને ઘણા બધા મિત્રો જોડાય એટલે ફરી એક વખત માહિતી એ રિપીટ કરી દઉં કે સૌરાષ્ટ્રમાં મોરબી જિલ્લો છે એ ત્રીજા નંબરે છે દાડમની ખેતી કરવામાં, અને મોરબી જિલ્લામાં હળવદ પહેલા નંબરે છે દાડમની ખેતી કરવામાં. આખા મોરબી જિલ્લામાં અમે આંકડા જોયા હતા, પિસ્તાલીસો હેક્ટરમાં દાડમનું વાવેતર થયું છે મિત્રો. તો પિસ્તાલીસોમાંથી આડત્રીસો હેક્ટરમાં તો માત્ર હળવદમાં થયું છે વાવેતર. એટલે હળવદના ખેડૂતો મોટા ભાગે જે છે એ અત્યારે દાડમ વાવવાનું પસંદ કરે છે, દાડમ બાજુ વૈરા છે, બાગાયતી ખેતી બાજુ ખેડૂતો વૈરા છે. અને ભાવ પણ અત્યારે જે છે એ ભાવ ખરેખર સારા છે. આવા જે ભાવને ખેડૂતોને મળતા રહે તો પછી કહે છે ને કે ખેડૂતોની ડબલ આવક થશે, એ તો થશે, આવા બધા ભાવ રહેશે તો મિત્રો. આભાર જે મિત્રો આપણી સાથે જોડાયા એમનો.